સીધા પટેલ છે. અમે બાળકોને બધું ક્રિએટિવિટી આપીએ છીએ. જો, એમાં એક નવી ગેમ આવી છે બાળકો માટે અને મિની બેકપેડ કહેવાય. આવી રીતે એબીસીડી ને બધું બનાવવું છે ને, બાળકોને મજા આવે. આ ક્રિએટિવિટી સાયન્સ ઉપર છે. આમ કરીએ ને એટલે પાછું જતું રહે છે. બાળકોને બહુ જ મજા આવે. આ 200 રૂપિયાની મળે છે, 200ની. પછી એક આમ મેજિક ફ્લોટિંગ પેન છે બાળકો માટે. જો, એનો બી તમને વિડીયો બતાવું. ઓનલાઈન જોશો તો પણ ખબર પડી જશે, પણ અમારા સિવાય નહીં મળે આ. જો, આવી રીતે એને છે ને ચમચીમાં ડ્રોઈંગ બનાવવાનું છે. પાણીની અંદર મૂકે એટલે ફ્લોટિંગ કરે, છોકરાઓને ક્રિએટિવિટી લાગે. આવી રીતે એના હાથમાં બનાવે. જો, આ ટેટુ બને, એના બુક્સમાં ચોંટાડે તો એ એને પ્રોજેક્ટ બને, જે બહુ સરસ છે બાળકો માટે. આ બી 200 રૂપિયાની આપવામાં આવે છે. પછી આ જે છે ને એ બધી ભણવાની વસ્તુ છે બાળકો માટે. ફરીથી એક વખત આ બધું બતાવી દઉં કે આ લખોને વાઇપ કરો. આ રિયલ સ્લેટ છે. નર્સરીથી લઈને college student tables drawing Hindi એને ટ્રેસ કરીને પરફેક્શનમાં લખે. પહેલું તો હેન્ડરાઇટિંગ બહુ સરસ થાય. કર્સિવમાં બી બાળકોને પ્રેક્ટિસ. લખો, ઘૂંટો અને વાઇપ કરો, એક આ આવે છે. પછી આ બીજું છે ને એ ડ્રોઈંગ શીખવા માટે છે. જો, આમાં છે ને આ બધી ભણવાની ક્રિએટિવિટી છે. કોઈ પણ ડ્રોઈંગ શીખવું છે બાળકોને, આ મિરરને અહીંયા મૂકી દો, આનું રિફ્લેક્શન પડે, એની ઉપર ઘૂંટીને બાળકો શીખે. જેટલું જાતે શીખે ને એટલું ડ્રોઈંગ સરસ આવડે, અધરવાઇઝ ડ્રોઈંગ ના આવડે. અને આ બ્લોપેન છે ને તો બહુ સરસ છે. જો, બ્લોપેનમાં આવી રીતે ડ્રોઈંગ બનાવવાનું છે. બાળકોને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ચિત્ર બનાવવું છે, પ્રોજેક્ટ બનાવવું, ટેટુ બનાવવું, એની અંદર છે ને કોઈ પણ સ્કેચ પેન બાળકો ભરાવી દે. આ એક કલર, બે કલર, આખું ડ્રોઈંગ બાળકોનું બની જાય છે. બહુ સરસ છે. આમાં પણ આખું સેટ છે. પાંચ આવા સ્ટેન્સિલ્સ, ત્રણ બ્લોવર અને સ્કેચ પેનના કલર. આમાં કોઈ પણ સ્કેચ પેન યુઝ થાય છે, એટલે બાળકોને આ બધું ક્રિએટિવિટી છે. અમારું છે ને આ કોમ્બો આપીએ છીએ અમે 650માં. ચાર પ્રોડક્ટનો આખો કોમ્બો છે. એમાં ચોથી મેજિક છે અમારી. ત્રણ આ ભણવાની વસ્તુ છે અને મેજિક જુઓ હવે. મેજિકમાં આવી બધી ગેમ્સ છે. પૂરી બુકની અંદર હાથ ફેરવીએ તો ફોટો આવી જાય, હાથ ફેરવીએ તો ગાયબ થઈ જાય. જાદુ પણ એક આર્ટ છે. બાળકોને બહુ જ મજા આવે. એકની અંદર મેજિક કરીએ તો આ રીતે હેન્ડ બને છે. જે રમકડા અપાઈને મગજ ખરાબ કરો છો, આ જ્ઞાન સાથે ગમત છે. બે સિક્કા બંને ભેગા કર્યા, એક નીકાળ્યું, બીજું ગાયબ થઈ જાય છે. આ પણ બહુ સરસ છે. દોરી ઉપર બોલ ચાલે છે. સ્ટોપ કહીએ તો ઊભો રહે છે. ગો સ્લોલી, સ્ટોપ, ગો. એક આવે છે. રમકડું નથી, ચાવી ભરીએ ને રમકડું ચાલે. This is creative. જાદુ એક આર્ટ છે. દોરીને કાપી કાઢી, કપાઈ જાય છે. મેજિક કરીશું તો પાછી દોરી જોઈન તે. બાળકોને જાદુ બહુ ગમે, પોતે પ્લે કરે ને એટલે મજા આવે. એટલે આ 10 ગેમની આખી કિટ્સ છે બાળકોને. એટલે અમે આ ચાર પ્રોડક્ટનો આખો કોમ્બો આપીએ છીએ. 650માં ચાર પ્રોડક્ટ છે. પછી જો, એક આ આપીએ છીએ બાળકોને ભણવા માટે અલગથી છે. આ મેપની ઇન્ફોર્મેશન છે બાળકોને, નાના મોટા બધા બાળકોને. જો, આ ઇન્ડિયા અને વર્લ્ડ બંને છે. 33 સ્ટેટ છે, આખું ફરે છે. ધારો કે આપણે એને ગુજરાત ઉપર ક્લિક કર્યું, એની ઇન્ફોર્મેશન, એરિયા કેટલો, language, tourist place, dish, capital, major river, metro city.
આ ધારો કે ઓડિશા પર કર્યું તો ઓડિશા, આખી ભારતની ઇન્ફોર્મેશન છે, આ વર્લ્ડની છે. મારી નવરંગપુરા સ્ટેડિયમની અંદર દુકાન છે. તમારે કોઈ બી પ્રોડક્ટ જોઈતી હોય તો હું જે નંબર આપું છું એની ઉપર કોન્ટેક્ટ કરજો, એટલે તમને આની અંદર પ્રોડક્ટ તમને મોકલી આપીશું. અમે કેશ ઓન ડિલિવરી નથી આપતા, અમે ડાયરેક્ટ તમે પેમેન્ટ કરો પછી જ અમે આ વસ્તુને મોકલીએ છીએ. મારો નંબર છે 9825267249. કોન્ટેક્ટ કરજો અથવા અમારી નવરંગપુરા સ્ટેડિયમ અમદાવાદમાં રહેતા હોય તો અમારી દુકાનેથી પણ આ બધું કલેક્ટ કરી શકો છો. પછી અમે બાળકોને એક આ ડોલ પણ આપીએ છીએ. આનું નામ જમ્પિંગ ડોલ છે. છોકરાઓને બહુ જ મજા આવે, આ રમવા માટે છે. આવી રીતે હાથથી બનેલી છે, બાળકો માટે બહુ સરસ પ્રોડક્ટ છે બાળકો માટે. એટલે આવી બધી પ્રોડક્ટ્સ અમારી છે બાળકો માટે.
Okay, thank you.
Welcome.